હલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આપણે સવાર પડી ગઈ છે ને આપણે ઉઠી ગયા છીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઘડીક રહીને હલો મિત્રો, તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો બા, પપ્પા ને ટકો. હલો મિત્રો, તો જો બપ્પા ને બા જાય છે અત્યારે ખેતરે ને આપણે અત્યારે રહેવાનું છે ઘરે ને આજે આપણે ઘરની કરવાની છે સફાઈ. તો મળવી ઘડીક રહીને પછી. તો પપ્પા ને બા જતા રહ્યા છે. તો આજનો વ્લોગ આપણે ઘરે જ શૂટ કરવાનો છે, તો બન્યા રહીજો બધા આપણા વ્લોગમાં જોડાઈ જજો. તો મળવી ઘડીક રહીને પછી. તો મિત્રો જો આપણા ઘરમાં સાફ સફાઈ થવાનું શરૂ થઈ ગયું છે. આજના વ્લોગમાં બન્યા રહીજો. ઘરની દિવાળીની સફાઈ કરવાની છે, તો આજના વ્લોગમાં આપણે જોડાઈ રહીજો. તો આ તો જો આપણે આપું તો ઉતાવળું શું થશે? આ ગ્લાસ ને લઈ લો બધું.
ઘડીક ખમી જાવ, એના નોંધ મૂકવા.
પણ આ નડે છે મને.
ઉભા રહ્યો, વાર છે. પેલા મને એક લાખ મૂક્યા હોય. એક કામ, રવિભાઈ ને બોલાવો, સોફા બહાર કાઢવાના.
હા તો મુચ્ચાય. તો મિત્રો સોફા કાઢી લેવી બહાર. આપણો વ્લોગ ગમે તો આપણા વ્લોગમાં બન્યા રહીજો, બધા જોડાયેલા રહીજો. તો આપણે આજ સાફ સફાઈ કરવાની છે ને આપણે આજે આખા ઘરનો વ્લોગ લઈશું. તો જો મિત્રો, આપણો સામાન ધીમે ધીમે ઉતરવા મળ્યા છે ને આપણા ઘોડા એ ઉતરી ગયા છે હેઠે. તો આને આપણે બહાર બાંધવા જવાના છે. તો બાંધી એવી બહાર, પછી મળવી તમને. હા, હું ધાબળો કહેશું.
ગોળા કાઢવાના.
તો હવે એક વારી છે, આપણે આ ગોદડા બધા બહાર કાઢવાના છે. આપણો ધાબળો અને બાબળો ને બધું બહાર કાઢવાનું છે. બીજું શું કાઢવાનું છે?
બીજું ફરી.
થોડુંક એક માળ એ છે એ ખાલી થઈ ગઈ છે. જો આપણું ફ્રીજ પડ્યું છે, તો ફ્રીજમાં બતાવું તમને શું વસ્તુ છે અંદર. તો જો એક છે સીતાફળ, લીંબુ લાટ બધા પડ્યા છે, દૂધ છે, સફરજન છે, પછી આમાં શું છે, ટમેટા છે, પછી આમાં લચ્છી છે. જુઓ તમે બધા. તો ફ્રીજ આપણું આખું પછી ખાલી જ છે. પછી અહીંયા જગ.
તો મિત્રો, આપણે બધા ગોદડા વી લખ્યા છે, પરસેવો તો બળી દીધો છે હા મેડમે. તો જુઓ ને, શું કહેતી તું લાલી?
ઉંદરડા લાલી કરવા લઈ ગયેલા છે અને આખી તોડ ઉંદરડા બોલે કેવા.
તો બન્યા રહીજો આપણા વ્લોગમાં. લગાડવાની છે, આની બદલે ફૂટી ગઈ છે. તો જો દાદા બેઠા છે અહીંયા. બધા આપણા માતાજી દેવસ્થાન જેટલા આવું સ્થિતિમાં છે, જુઓ તમે બધા. સુબી છે એ અયોધ્યાની છે, જુઓ તમે બધા.
ખા કે મને ના ઓળખી.
આ કોળિયાકની છે, ભોળાનાથની સુબી છે. ને જો અહીંયા રકેબીને એવું બધું નાની નાની વસ્તુ એ ઉતારશે ને. હા, મોટું મોટું કામ મારે કરવાનું. હા, તો ના ઇન્સાફી છે, છે કે નહીં કોમેન્ટ કરજો. સોનાના કળશા છે, જોવો અહીંયા.
પિત્તળના છે.
એ દુનિયા પિત્તલ દી, એ દુનિયા પિત્તલ દી. તો આપણો પંખો મિત્રો ઘણા ટાઈમથી બહુ અવાજ આવે છે, એમ લાગે ઘરમાં હેલિકોપ્ટર ઉતાર્યું. તો આ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણે આ પંખો બદલાવો છે, બદલી નાખવો છે, ફાઇનલી બદલી નાખવો છે કે રિપેર કરી નાખવો છે, એવું તો કાંઈક કરવું જોઈએ.
ઓલી ટીપાઈ જો તો ખાલી છે કે ભરેલી છે?
તો આમાં નાની મોટી વસ્તુ છે, બીજું કંઈ નથી. આ ઇસ્ત્રી છે.
બાજુ કેવું.
બોલો, દેખાડવું તો કઈ દે, સીંધી દે કે બહાર મૂક્યો, આ કર્યો, ફલાણું કર્યો. તો જો, તો મિત્રો આપણા ઘોડા અહીંયા બાંધી દીધા છે.
બીજી તપેલી
સાંદીની
તો અને આ હોનાની તપેલી.
જો આપણી ચાંદીની ને હોનાની.
આને શું કહેવાય? ઓય,
આમાં આપણે
આને શું કહેવાય?
સાણી સાણી.
શું કહેવાય? હવે બે હો, એને ભાત્યું કહેવાય.
તો આપણે આ ભાચ્યું જો, ભાચ્યું છે, ભાચ્યું. તો આજે આપણે ભાત બનાવી જ લખી.
ને આલે
તો આપણે આને શું કરવું જોવું મિત્રો,
ડબલ હતો. મેં તો કીધું છે
એને કાંઈ ન કરવાનું હોય મિત્રો, હોય એને યુઝ કરવાનું હોય, બીજું કંઈ થાય નહીં.
ઈ તો
આમ ખોટું તો ચેક કરી લેજો, આમાં આવી ગઈ છે ઉંદેડી. જોઈએ
તપેલું ભાયું ને. ઓય કીપા અલાવમાં.
મિત્રો, ઉંદેડી કાઢી.
એ દેખાય છે મિત્રો?
ફ્રી ફાયર વાળી તપેલી પપ્પાએ આપી છે કે તાર ઘરવાળો જે દીધો ને બાંધે ને તે એક માથે મારી ફાડ નાખું.
મારા રવા દે આપણને. તો હવે તો મારા હાથમાં આવી ગયા છે મિત્રો. શું કરું છું બોલો? એનિમીઝ એડ કરી નાખું કે એનિમીનું એડ
करता है तू? चीटिंग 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 करता है तू।
કરી નાખું?
તો પાછી શીબા હોત ને આપ્યા.
તો આજ તો યુદ્ધ થઈ જ જાય. એક મોઢા પર મારી મોઢું સીપટું કરી નાખું છું.
એલા તમે હકેલો આમ તો જઈને આખી પલંગ માથે મૂક્યું.
તો મેં તો અહીંયા પલંગ ચીતરી દીધો અને અહીંયા મૂકી દીધી. તો જો મિત્રો, આપણા બધો સામાન બધો બહાર કાઢી નાખ્યો છે અને આપણે આ દોરી બાંધી દીધી છે અમે ને માએ. દાદા, કંઈ કેવું છે તમારે?
હું કહું?
કાક કયો?
હા.
કાક બોલો.
આ બધું સફાઈ થાય છે, સફાઈ કરવા મળો એવું બોલાય.
Control, control.
Surprise કરી નાખશે એમ.
હા. હા, તો બધા સરપ્રાઈઝ કરી લાગજો, બીજું કયું ભાઈ. માં તમારે
સરપ્રાઈઝ કરી લાગજો બધું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
સરપ્રાઈઝ કરી લાગજો.
વાત કરજે એમ.
હા, વ્હાઈટ કરી લાગજો. Like like.
તો આપણા વિડીયોનો લાઈક કરી નાખજો.
તો જો કાક કે છે.
भाई ने बोला करने का तो करने का।
તો મિત્રો, હવે તો હું બોર્ડ વધી ગયા છે. તો જો અમારે કેરીઓ બધી પાકી ગઈ છે, તો જેને જેને ખાવી કોમેન્ટ કરી દેજો કે નહીં. ને આ બહુ કામ કર્યું છે આજ, આજ બહુ કામ કર્યું છે.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
મને બીવડાઈ દીધી.
હલો મિત્રો, તો આપણે હવે રાજીભાઈ અહીંથી નીકળી જઈએ, કારણ કે આપણે હવે અહીં રહેવા ભલાઈ નથી. આપણી પર બધા બહુ જુલુમ કરે છે, આખું ઘર મારી માથે એકલા પાસ સાફ કરેવું, એટલે હવે નથી રહેવું, હું જાઉં છું ઘર છોડી. આવજો. તો હાલો મિત્રો, આપણે કલર કરવાનું કરી દઈએ શરૂ. ને તમે વિચારતા હશો કે અવડી ડોલમાં આખા ઘરમાં કેમ થઈ રહે, તો આખા ઘરમાં નથી મારવાનું આપણે. જેમ કે જો આવા ડાઘા છે એમાં તો આપણે વ્હાઈટ કલર મારવાનો છે, બાકી તો આખી દિવાલ. મિત્રો, આપણે ઘરમાં અડધો કલર કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આ દિવાલેથી તે આપણે આ દિવાલ સુધી ને આ એટલી દિવાલ સુધી આપણો કલર પહોંચ્યો છે, ને આ એટલું બાકી છે અને ઉપરનું બાકી છે. હલો મિત્રો, તો વાગી રહ્યા છે 4 ને આપણે બધો કલર કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જો આવું આપણે કલર કામ બધું કમ્પ્લીટ કરી લખ્યું છે. જો તમે બધા ને અહીંયા હવે પોતા મારવા મળ્યા છે, કારણ કે હવે આપણે બધી વસ્તુ ગોઠવી દેવાની છે હતી એમને. જો કલર બધો થઈ ગયો છે.
તો કલર કરીને તો પછી હું લાઈને ઘડીક બેહું તો બેહી એની જગ્યાએ પછી મારે સુવાઈ ગયું. તો એ તો હાથે ન ધોયા, મારે લુગડા જો એમને બગડ્યા છે. ન જો નાવા મિત્રો કે ન જો હાથ પકડી ન ધોયા, કાંઈ નહીં, એમને સુવાઈ ગયું. જો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 ને તો આપણે હવે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દેવી. મળીશું કાલે નવા બ્લોગ સાથે. આપણા બ્લોગમાં નવા હોય તો બધા સપોર્ટ કરજો અને આપણા ચેનલ જોડાઈ જજો બધાએ, ને બને એટલો વિડીયો શેર કરજો. તો મળીશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય મામાદેવ. કાલે મળીશું નવા બ્લોગમાં.